નમસ્કાર, ઇન્ડિયન પોલીસ પ્રેસમાં આપનું સ્વાગત છે. કેન્દ્રીય રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ અમદાવાદમાં વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કોમનવેલ્થ વેઇટલિફ્ટિંગ ચેમ્પિયનશિપ 2025નો પ્રારંભ કરાવ્યો હતો. કોમનવેલ્થ વેઇટલિફ્ટિંગ ચેમ્પિયનશિપ 2025નો પ્રારંભ કરાવતા કેન્દ્રીય રમતગમત મંત્રી શ્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ જણાવ્યું હતું કે અમદાવાદના આંગણે આજે આ ચેમ્પિયનશિપનો પ્રારંભ થઈ રહ્યો છે. આવા આયોજનો દેશના ઉભરતા એથ્લીટ્સની પ્રેરણાનું કેન્દ્ર બનવા સાથે એથ્લીટ્સને પ્રોત્સાહન પૂરું પાડશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આજે દેશમાં સ્પોર્ટ્સ ઇકોસિસ્ટમ નિર્માણ પામી રહી છે. શ્રી માંડવિયાએ જણાવ્યું હતું કે દેશમાં પ્રાચીન સમયથી જ રમતગમત ક્ષેત્ર સમાજનો આગવો હિસ્સો રહ્યું છે અને સતત વિકસી રહ્યું છે. દેશના વડાપ્રધાન બન્યા બાદ શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ખેલો ઇન્ડિયા અને ફિટ ઇન્ડિયાનો નારો આપ્યો. દેશના એથ્લીટ્સને આંતરરાષ્ટ્રીય સ્તરની રમતો માટે તૈયાર કરવા અને દેશમાં સુઆયોજિત સ્પોર્ટ્સ કલ્ચર ડેવલપ કરવા તેમણે ઘણા મહત્વના રિફોર્મ્સ કર્યા.
કોમનવેલ્થ વેટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપ 2025નું આજે અમદાવાદ ખાતે શુભારંભ થઈ ચૂક્યું છે. ગુજરાત એ દેશ નહીં પરંતુ દુનિયા માટે સ્પોર્ટ્સ ટુર્નામેન્ટનું એક ખૂબ મોટું હબ બનતું જઈ રહ્યું છે. છેલ્લા 2 વર્ષમાં આપણે ગુજરાતમાં અનેક મોટી ટુર્નામેન્ટોને સફળતાપૂર્વક આયોજન કરવામાં ખૂબ મોટી સફળતાઓ પ્રાપ્ત કરી છે. આજે આપણા સૌ માટે ગૌરવની વાત છે કે ખૂબ મોટી સંખ્યામાં વિદેશના અનેક દેશોથી લોકો આ ટુર્નામેન્ટમાં ભાગ લેવા માટે અમદાવાદ ખાતે પધારેલા છે, ત્યારે વેટ લિફ્ટિંગ ફેડરેશનના દુનિયાના જે પ્રમુખ છે એમના દ્વારા આ ટુર્નામેન્ટને આજ સુધીની સર્વશ્રેષ્ઠ આયોજન જોડેની ટુર્નામેન્ટ તરીકે કહેવામાં આવ્યું છે અને અમદાવાદ શહેરને one of the best host તરીકે તે લોકો મનાવી રહ્યા છે, માની રહ્યા છે અને ખૂબ ઉત્સાહપૂર્વક આ ટુર્નામેન્ટની શરૂઆત થઈ છે. આવનારી 30 તારીખ સુધી આ ટુર્નામેન્ટ આ જ સ્ટેડિયમ ખાતે ચાલુ રહેવાની છે. સૌ લોકો પોત પોતાના પરિવારજનો જોડે જરૂરથી આ ટુર્નામેન્ટ નિહાળવા આવવું જોઈએ.